શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસના પ્રથમ ગુરુવારથી જે મહાલક્ષ્મીનું વ્રત લેવાય છે તે વ્રતની કથા, મહિમા, મહાત્મય તથા એ વ્રત જે આખા માગસર માસ દરમિયાન જેટલા પણ ગુરુવાર આવતા હોય, ચાર આવતા હોય કે પાંચ આવતા હોય, તે તમામ ગુરુવારે આ માતા મહાલક્ષ્મીનું પૂજન કેવી રીતે કરવું તથા મહાલક્ષ્મીની જે આ વ્રત છે તેનું ઉત્થાપન તથા પારણા કેવી રીતે કરવા તે સંપૂર્ણ વ્રત વિધિ આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મહાલક્ષ્મીનું આ વ્રત માગસર માસના પ્રથમ ગુરુવારથી કરવાનું હોય છે અને માગસર માસના છેલ્લા ગુરુવારે આ વ્રતના પૂર્ણાહુતિ કરવામાં આવે છે, પારણા કરવામાં આવે છે. મહિનામાં ચાર કે પાંચ જેટલા ગુરુવાર આવે તે ગુરુવારે આ માતા મહાલક્ષ્મીના વ્રતનો સંકલ્પ કરવાનો હોય છે. માગસર માસ ભગવાન શ્રી કૃષ્ણને ઘણો વહાલો છે. ભગવાન નારાયણની પૂજા તો થાય જ છે, સાથે સાથે આ વ્રત દરમિયાન માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્તિ કરવા માટે પણ ભક્તો આ ગુરુવારનું મહાલક્ષ્મીનું વ્રત પણ અવશ્ય કરે છે. શ્રી લક્ષ્મીજીની પૂજા કરતા તથા કથા વાંચતા અથવા સાંભળતા પ્રસન્નચિત્ત રહીને માતા મહાલક્ષ્મીનું નામ જપ અવશ્ય કરવું જોઈએ. કથા સાંભળતી વખતે માતા મહાલક્ષ્મીની જય, માતા મહાલક્ષ્મીની જય એવું મનમાં બોલવું જોઈએ. ઘરના બધા સભ્યોને પ્રસન્ન રાખવા તથા બધા સાથે પ્રેમપૂર્વક વ્યવહાર કરવો. આ વ્રત કરનારે વ્રતના દિવસે ઉપવાસ રાખવો. રાત્રે સહકુટુંબ સાથે બેસીને મિષ્ટાન સહિતનું ભોજન કરવું જોઈએ. સંજોગો વસાત અડચણ હોય, માસિક ધર્મ બહેનોને હોય કે પછી કોઈ સૂતક વગેરે હોય, બહારગામ જવાનું થાય તે દિવસે પૂજા ન કરવી, એટલે તે ગુરુવારે પૂજા ન કરવી અને ઘરના અન્ય સભ્યો પાસે પૂજા કરાવી લેવી અને ઉપવાસ પોતે રાખવો. આવી રીતે પણ વ્રત થાય. ગુરુવારે અન્ય કોઈ ઉપવાસ આવતો હોય, જેમ કે ગુરુવારનું વ્રત હોય અથવા ભગવાન નારાયણના ગુરુવારનું કોઈ વ્રત હોય, ગુરુવાર જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ગુરુગ્રહનું ગુરુવારનું વ્રત અથવા સાંઈબાબાનું વ્રત હોય, એમ અન્ય વ્રત ગુરુવારે આવતું હોય તો પણ બંને ઉપવાસ સાથે કરી શકાય છે. માગસર મહિનાના અંતિમ ગુરુવારે વ્રતની પૂર્ણાહુતિના દિવસે સાત સૌભાગ્યવતી અથવા સાત કુંવારિકાને આમંત્રણ આપીને બોલાવવી. માતા મહાલક્ષ્મીની પૂજા આરતી બાદ પ્રસાદ તરીકે ફળ આપીને આ વ્રત કથાની એક એક પુસ્તિકા દરેકને આપીને પ્રણામ કરવા. જો વ્રતની પુસ્તિકા ન હોય તો આ કથા સંભળાવવી.
તથા માતાજીના આ વ્રતનો મહિમા કહેવો જોઈએ. આમ પણ માતા મહાલક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને જો ભાઈઓ પણ આ માતા મહાલક્ષ્મીનું વ્રત કરવા ઈચ્છતા હોય તો કરી શકે છે, પરંતુ તે દિવસે આ કથા વાંચવી કે સાંભળવી અવશ્ય. વ્રત માગસર માસના મહિનાના પ્રથમ ગુરુવારે આરંભ થાય છે, પણ અન્ય કોઈ મહિનાના પહેલા ગુરુવારથી પણ આ વ્રત કરી શકાય છે, કારણ કે ગુરુવાર ભગવાન નારાયણને તો પ્રિય જ છે. સાથે સાથે માતા મહાલક્ષ્મીની પૂજા પણ થાય છે. આ માતા મહાલક્ષ્મીનું વ્રત થાય છે. હવે આપણે જાણીએ માતા મહાલક્ષ્મીજીના આ વ્રતમાં માતાનું સ્થાપન કેવી રીતે કરવું તથા વિસર્જનની શું વિધિ છે. સૌપ્રથમ પૂજન માટે એક બાજોટ લેવું, તેના ઉપર પીળા રંગનું લીલું વસ્ત્ર પાથરવું, લક્ષ્મીજીની છબી કે મૂર્તિ તેની ઉપર પધરાવવી, પીળું ધાન્ય, ચણાની દાળ, પીળા ફૂલ, સુવર્ણનું આભૂષણ, કાનની કડી કે નાકની ચૂક પણ ચાલે તે મૂકવી. એક તાંબાના કળશમાં સ્વચ્છ પાણી ભરીને તેમાં દુર્વા એટલે કે ધરો, એક સિક્કો અને એક સોપારી પધરાવવી. કળશમાં આંબાના, આસોપાલવના કે નાગરવેલના પાંચ પાન મૂકીને એ ઉપર શ્રીફળનું સ્થાપન કરવું જોઈએ. કળશને કંકુનો ચાંદલો કરવો જોઈએ. પહેલાંના જમાનામાં સવા રૂપિયાનું ચલણ હતું, પરંતુ અત્યારે સવા રૂપિયો ન મળે તો હાલમાં આપણે બેનો સિક્કો પણ પૂજામાં રાખી શકીએ છીએ અને દર ગુરુવારે આ સિક્કાનું પૂજન અવશ્ય કરવું. પછી આ સિક્કો તિજોરીમાં કાયમ માટે સલામત રીતે રાખી શકાય. માની પ્રસાદી રૂપે ધનમાં બરકત રહે છે. પૂજા સ્થાપન થયા પછી વ્રતધારકે આચમન કરીને પંચોપચારથી માની પૂજા અવશ્ય કરવી. પંચોપચારમાં સ્નાન, પુષ્પ, ગંધ, ધૂપ, દીપ અને નૈવેદ્ય આ પાંચ રીતે પૂજા થાય છે. માની છબી કે મૂર્તિને પંચોપચારથી પૂજન કરીને કંકુ ચોખા ચડાવીને પુષ્પ ધરીને ધૂપ, અગરબત્તી, દીપ પ્રગટાવવો, પ્રસાદ નૈવેદ્યમાં ધરવો, આ બધું અર્પણ કરવું, ધરાવવું. આ રીતે પંચોપચાર પૂજન થાય છે. પ્રસાદ માટે ફળમાં સફરજન, કેળા, સિઝનના કોઈ પણ ફળ પ્રસાદમાં રાખી શકાય છે અને એક નાની વાટકીમાં દૂધ મૂકવું. સામે પાટલા પર બેસીને માતા મહાલક્ષ્મીની કથા વાંચવી, સાંભળવી. પછી લક્ષ્મીજીનો મહિમા ગાવો. ઉપરાંત શ્રી લક્ષ્મી ચાલીસા, લક્ષ્મી અષ્ટક, અન્ય લક્ષ્મીજીની સ્તુતિ જે આપણને આવડતી હોય તે કરવી, સાંભળવી. પ્રસાદના ફળ અર્પણ કરીને બે હાથ જોડીને શ્રી લક્ષ્મીજીને પ્રાર્થના કરવી કે હે માં, મારી સર્વે બાધાઓનો નાશ થાવ અને ધન ધાન્ય સુખ સંપત્તિ મને પ્રાપ્ત થાવ. પછી માની આરતી ઉતારવી અને વિસર્જન પછી પૂજાની સામગ્રી, ફૂલહાર વગેરે વહેતા જળમાં પધરાવી દેવાના હોય છે.
રાત્રે ઉપવાસ છોડતી વખતે ફરીથી પૂજન કરવાનું હોય છે. મિષ્ટાનનો પ્રસાદ ધરાવવાનો, એક ભાગ ગાય માટે જુદો કાઢી લેવો, સહકુટુંબ સાથે ભોજન કરવું. બીજા દિવસે સવારે સ્નાન કરીને પૂજા કરીને કળશમાં મૂકેલા પાંચ પાન જુદા જુદા ઠેકાણે ઘરમાં રાખી દેવા. પાણી તુલસી ક્યારામાં કે નદી તળાવમાં કે પછી કુંડામાં કે વૃક્ષ નીચે પધરાવી દેવું. પૂજન કર્યું હોય તે જગ્યાએ પ્રણામ કરવા. દર વર્ષે માગસર માસના દર ગુરુવારે આ પ્રમાણે વ્રત કરવું જોઈએ. પદ્મપુરાણમાં શ્રી લક્ષ્મીજીએ કહ્યું છે કે આ રીતે મારું પૂજન કરશે એનાથી હું પ્રસન્ન થઈશ ને એને મનોવાંછિત ફળ આપીશ. મિત્રો, આ રીતે માગસર માસના દર ગુરુવારે માતા મહાલક્ષ્મીજીનું પૂજન અને ઉત્થાપન કરવાનું હોય છે. આ રીત નારદજીએ કહેલી છે. એક વખત દેવલોકથી નારદજી પૃથ્વીલોક ઉપર પધાર્યા અને હિમાલયમાં ગયા. દેવર્ષિનું આગમન થતાં મહારાણી મહિનાએ નારદજીને ઉચિત સ્વાગત કર્યું. સ્વહસ્તે સુંદર ભોજન બનાવીને જમાડ્યા. જમીને સંતુષ્ટ થયા ત્યારે નારદજીને પૂછ્યું કે હે દેવર્ષિ, આપ તો ત્રણેય લોકમાં વિચરણ કરો છો. ત્રણેય લોકમાં કંઈ અજાણ નથી તમારાથી. પૃથ્વી ઉપર કેટલાક લોકો ધનવાન છે તો કેટલાક નિર્ધન. નિર્ધન લોકો માટે ધનવાન બનવા માટેનો કોઈ ઉપાય છે? ત્યારે મહારાણી મહિનાનું આ નિવેદન સાંભળીને નારદજી ઘણા પ્રસન્ન થઈને કહેવા લાગ્યા કે માગસર માસના ગુરુવારમાં લક્ષ્મીજીનું જે વ્રત થાય છે તે ઉત્તમમાં ઉત્તમ છે દરિદ્ર નાશક માટે. નારદજી આગળ કહે છે કે હે દેવી, લક્ષ્મીજીનું આ વ્રત કરવાથી માતા mahalakshmi પ્રસન્ન થાય છે અને જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી. લાંબુ આયુષ્ય, સંતાન પ્રાપ્તિ, સર્વે મનોકામના પૂર્ણ થાય છે. જેમ આપણે ધનને લક્ષ્મીજીનું સ્વરૂપ માનીએ છીએ અને બધું જ ધન લક્ષ્મીજી નથી હોતું, લક્ષ્મી સમાન નથી હોતું. અધર્મથી કે ખોટા રસ્તાથી મેળવેલ ધન એ લક્ષ્મી નથી કહેવાતું. આ વ્રત કરવાથી ખરી લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. એવું આ માગસર માસના ગુરુવારનું મહાલક્ષ્મીનો વ્રતનો મહિમા છે કે માતા મહાલક્ષ્મીની સદૈવ કૃપા રહે છે જીવ ઉપર, ભક્તો ઉપર. મિત્રો, આ હતી માતા મહાલક્ષ્મીની વ્રત વિધિ તથા મહાત્મય. હવે આપણે સાંભળીએ માગસર માસના ગુરુવારે શ્રી મહાલક્ષ્મીજીનું જે વ્રત થાય છે તેની કથા વાર્તા. બોલો માતા મહાલક્ષ્મીની જય. દ્વાપર યુગની સૌરાષ્ટ્ર પ્રદેશની વાત છે. ભદ્રશ્રવા નામે એક રાજા રાજ્ય કરતા હતા. તેની ધર્મમાં ખૂબ જ પ્રીતિ હતી. તે ખૂબ દયાળુ હોવાથી ગરીબોને ખૂબ જ મદદ કરતા. ઉપરાંત વેદ પુરાણોના જ્ઞાતા હતા. તેની રાણી સુરચંદ્રિકા પણ સુંદર, સુશીલ, પતિવ્રતા, ધર્મિષ્ઠ અને દયાળુ સ્વભાવની હતી. રાજાને આઠ પુત્રો અને એક પુત્રી હતી, જેનું નામ શામબાલા હતું. શામબાલામાં જેવું રૂપ એવા જ ગુણ.
એક વખતની વાત છે, શ્રી લક્ષ્મી દેવી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળ્યા. તેમણે સૌરાષ્ટ્ર પ્રદેશમાં રાજા ભદ્રશ્રવાનું રાજ્ય જોયું. રાજાને જ્ઞાની, ધર્મિષ્ઠ અને દયાળુ જોઈને શ્રી લક્ષ્મીજીને એના રાજ્યમાં રહેવાની ઈચ્છા થઈ. શ્રી લક્ષ્મીજીને થયું કે હું અહીં રહું તો રાજા વધુ સમૃદ્ધ અને સુખી થશે, તેથી રાજા પ્રજાને વધુ સુખી કરી શકશે અને બધે જ આનંદ મંગળ થશે. આમ વિચારીને શ્રી લક્ષ્મીજીએ વૃદ્ધ બ્રાહ્મણીનું રૂપ ધારણ કર્યું અને લાકડીના ટેકે સુરત ચંદ્રિકા રાણીના મહેલમાં પ્રવેશ કર્યો. વૃદ્ધ બ્રાહ્મણીને જોઈને એક દાસીએ તેનો પરિચય પૂછ્યો અને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે વૃદ્ધ બ્રાહ્મણીના રૂપે શ્રી લક્ષ્મીજીએ કહ્યું, મારું નામ કમળા છે, મારા પતિનું નામ ભુવનેશ્વર છે, વતન જગન્નાથપુરી. તમારી રાણી પૂર્વજન્મમાં એક વણિકની પત્ની હતી. વાણિયો ઘણો ગરીબ તો હતો જ, સાથે નિષ્ઠુર પણ હતો. દયા વગરનો એ વાણિયો પોતાની પત્ની પર અનેક જાતના અત્યાચાર કરતો, તેને અપમાનિત કરતો, ગાળો ભાંડતો, મારતો, ખાવા પીવા પણ પૂરતું ન આપતો, પછી કપડાં લત્તાની તો વાત જ શી કરવી. આવા બધા ત્રાસથી કંટાળીને તે ઘર છોડીને વનવગડામાં ભૂખી તરસી ભટકવા લાગી. તેની આવી હાલત જોઈને મને એના પર દયા આવી અને ધાન્ય ધરા ધન ઐશ્વર્ય આપવાવાળા શ્રી લક્ષ્મી વ્રતની માહિતી એને મેં આપી હતી. મારા કહેવા પ્રમાણે તેણે લક્ષ્મી વ્રત કર્યું અને લક્ષ્મીજી તેની ઉપર પ્રસન્ન થયા. તેના પતિનો સ્વભાવ સુધરી ગયો, તેની ગરીબી દૂર થઈ, સર્વત્ર આનંદ છવાઈ ગયો. ઘણા વર્ષો સુધી તેણે આ વ્રત કર્યું. તેથી આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ બાદ લક્ષ્મી લોકમાં સુખ સાહ્યબીથી વાસ કર્યો. એક વર્ષના વ્રતના બદલે એક હજાર વર્ષના હિસાબે હજારો વર્ષ તેણે સુખ સાહ્યબી ભોગવી અને આ લોકમાં ઉચ્ચ રાજકુળમાં તેનો જન્મ થયો. હું તમારી રાણીને આ વ્રતનું સ્મરણ કરાવવા આવી છું, માટે રાણીને જઈને કહો કે હું તેમને મળવા માંગુ છું. દાસી વંદન કરીને બોલી, હે માતા, મને પણ આપ આ વ્રતની પૂજા વિધિ પદ્ધતિ અને વ્રત વિશેની માહિતી આપશો તો હું પણ શ્રી લક્ષ્મીજીનું વ્રત કરીશ અને સુખ સંપત્તિ પામીને આ લોકમાં સુખી થઈને પરલોક પણ સુધારીશ. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા શ્રી લક્ષ્મીજીએ વ્રતની માહિતી અને પદ્ધતિ સવિસ્તાર કહી સંભળાવી. વૃદ્ધાનો આભાર માનીને દાસી તેનો સંદેશો રાણીને કહેવા માટે ગઈ.
વિશાલ રાજ અને અસીમ વૈભવના કારણે રાણી અભિમાની બની ગઈ હતી. દાસી પાસેથી વૃદ્ધ બ્રાહ્મણી વિશે સાંભળીને તે ક્રોધથી લાલ પીળી થઈ ગઈ ને વૃદ્ધ ડોસી કે જે સાક્ષાત લક્ષ્મીજી હતા તેને અપમાનિત કરી બેઠી અને ડોસીમાને બહાર હડસેલી દીધા. રાણીનું આવું ઉદ્ધતાઈ ભર્યું વર્તન જોઈને લક્ષ્મીજીએ ત્યાં વાસ ન કરવાનું નક્કી કરીને ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાં જ બહારના ભાગે તેને રાજકુમારી સામબાલા સામે મળી. તેણે દાસી મારફત બધી વાતની ખબર પડી, તેથી તેણે તે વૃદ્ધ બ્રાહ્મણીની માફી માંગી. આથી લક્ષ્મીજીને તેની ઉપર દયા આવી અને તેણે શ્રી લક્ષ્મીજીની આ વ્રતની માહિતી સામબાલાને કહી સંભળાવી. પૂજનની વિધિ, સ્થાપન, વિસર્જનની પદ્ધતિ સમજાવી. આશીર્વાદ આપીને શ્રી લક્ષ્મીજી ત્યાંથી ચાલવા લાગ્યા. સામબાલાના સદનસીબે તે માગસર માસ હતો અને પહેલો જ ગુરુવાર પણ બીજે દિવસે પડતો હતો. આથી સામબાલાએ આવતીકાલથી જ વ્રત ગુરુવારનું માતા મહાલક્ષ્મીનું કરશે એવો મનમાં નિર્ધાર કર્યો. ભક્તિભાવ, શ્રદ્ધા અને આનંદપૂર્વક શ્રી લક્ષ્મીજીનું વ્રત કરવાથી સામબાલાના લગ્ન રાજા સિદ્ધેશ્વરના ગુણિયલ, સુશીલ, સુંદર રાજકુમાર માલધર સાથે ધામે ધૂમેથી થયા. આમ શ્રી લક્ષ્મી વ્રત કરવાથી સામબાલાને રાજ વૈભવની પ્રાપ્તિ થઈ. આ તરફ લક્ષ્મીજીનો કોપ થવાથી રાજા ભદ્રશ્રવા અને રાણી સુરતચંદ્રિકાની પડતી શરૂ થઈ ગઈ. તેનો રાજકોષ ચોરો ચોરી ગયા. મહેલમાં ભયાનક આગ લાગી, તેમાં બધું જ ભસ્મીભૂત થઈ ગયું. સામંતોએ ઠેર ઠેર બળવો કર્યો અને સ્વતંત્ર થઈ ગયા. પડોશી દુશ્મન રાજાએ ભદ્રશ્રવાના રાજ્ય પર ચડાઈ કરી અને તેનું રાજ્ય જીતી લીધું. આથી રાણી અને રાજાને પેટ ભરવા માટે અન્ન જળના પણ ફાફા પડવા લાગ્યા. જ્યાં દોમદામ સાહ્યબી ભોગવી હતી ત્યાં ભિખારી જેવી હાલતમાં કેમ રહેવું? આવું વિચારીને રાજા ભદ્રશ્રવા અને સુરતચંદ્રિકા જંગલમાં ઝૂંપડી બનાવીને રહેવા લાગ્યા અને કઠિયારાની જેમ લાકડાના ભારા વેચીને ગુજરાન ચલાવવા લાગ્યા. એક દિવસ સુરતચંદ્રિકાએ ભદ્રશ્રવાને કહ્યું, હે નાથ, આખો દિવસ લાકડા કાપીને તેના ભારા માથા પર લઈને ઘરે ઘરે ભટકવા છતાં આપણને બે ટંકનું ભોજન નસીબ થતું નથી. આપણા જમાઈ રાજા છે, તેની પાસે ધન ધાન્યની કોઈ કમી નથી. તેને જઈને આપણી દુર્દશાની વાત કરો. જમાઈને નહીં તો દીકરીને તો જરૂર દયા આવશે અને થોડું ઘણું ધન આપશે. તેના વડે આપણે કંઈક નાનો મોટો ધંધો કરીશું, એમાંથી બે ટંકના રોટલા તો નીકળશે. રાણી સુરતચંદ્રિકાના કહેવાથી ભદ્રશ્રવા દીકરીને મળવા જમાઈના રાજ્યમાં ગયા.
ભૂખ, તરસ અને ચાલવાથી લાગેલા થાકને કારણે ભદ્રશ્રવા એક તળાવમાં પાણી પીને ત્યાં આરામ કરવા બેઠા. એ જ વખતે સામબાલાની એક દાસી તે તળાવમાં પાણી ભરવા આવી. દાસીએ આગંતુકથી નામ ઠામ પૂછ્યું. તેને ખબર પડી કે આ તો આપણા રાણીના પિતાજી છે. દાસીએ તરત જ મહેલે પહોંચીને સામબાલાને જાણ કરી. સામબાલાએ પણ પતિ માલધરને વાત કરી, જેથી સામૈયું કરીને ભદ્રશ્રવાને મહેલમાં લઈ આવ્યા. તેમનો આદર સત્કાર કર્યો. થોડા દિવસ દીકરી જમાઈની મહેમાન ગતિ માણીને ઘરે પાછા ફર્યા ત્યારે દીકરી જમાઈએ તેને એક હાંડો ભરીને જર ઝવેરાત આપ્યું. ભદ્રશ્રવાએ ઘરે પહોંચીને દીકરી જમાઈએ જે રીતે તેનો આદર સત્કાર કરીને માનપાન આપ્યા હતા એ બધી વાત હકીકત સુરતચંદ્રિકાને કહી સંભળાવી અને કહ્યું કે દીકરી જમાઈએ આપણી દુર્દશાની વાત સાંભળીને આ હાંડો ભરીને જર ઝવેરાત આપ્યા છે. હવે આપણા દુઃખના દિવસો પૂરા થયા. હવે આપણે ખૂબ સારી રીતે વેપાર ધંધો કરીશું. આમ કહીને હાંડા માહેનું ધન નીચે ઠાલવ્યું. પણ આ શું? શ્રી લક્ષ્મીજીના કોપથી હાંડા માહેનું ધન કોલસો બની ગયું હતું. કોલસા જોઈને ભદ્રશ્રવા અને સુરતચંદ્રિકા ઘણા દુઃખી થયા અને વિલાપ કરવા લાગ્યા. થોડા સમય પછી સુરતચંદ્રિકા દીકરીને મળવા તેના સાસરે ગઈ. તે દિવસે માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર હતો. સામબાલાએ શ્રી લક્ષ્મી વ્રત કર્યું અને પોતાની માતા પાસે પણ આ વ્રત કરાવ્યું અને સમજાવ્યું કે હે માતા, આપ્યું ને તાપ્યું કાયમ નથી રહેતું, એટલે કે કોઈનું આપેલું ધન અને ઠંડી ઉડાડવા કરેલું તાપણીની ગરમી ક્ષણિક હોય છે. પણ જો શ્રી લક્ષ્મીજીની કૃપા થાય અને જે ધન મળે તે આવતી સાત પેઢી સુધી ખૂટતું નથી અને વંશવારસો સુખી રહે છે. દીકરીનું આવું ડહાપણ ભર્યું વચન સાંભળીને સુરતચંદ્રિકાને ઘણો આનંદ થયો. તેણે દર ગુરુવારે શ્રી લક્ષ્મી વ્રત કરવાનો નિર્ધાર કર્યો અને દીકરી પાસેથી કંઈ પણ લીધા વિના જ પોતાને ઘેર પાછી ફરી અને ભદ્રશ્રવાને જણાવ્યું કે હે સ્વામી, સુખની ચાવી મને મળી ગઈ છે. હવે આપણા દુઃખના દિવસો દૂર થઈ ગયા છે. ગુમાવેલ વૈભવ ફરી પાછો મળશે. સુરતચંદ્રિકાએ એ પછીના ગુરુવારથી શ્રી લક્ષ્મી વ્રતનો પ્રારંભ કર્યો કે તરત જ દુઃખના વાદળ હટવા લાગ્યા અને સુખનો સૂરજ ઝળહળવા લાગ્યો. સામંતોને પોતાના બળવાનો પસ્તાવો થવા લાગ્યો અને મહેસૂલમાં મળેલું તમામ ધન રાજકોષમાં જમા કરાવી દીધું. ચોરોને પણ રાજભંડારમાંથી ચોરેલું ધન વેચવા જશું તો પકડાઈ જશું એ ડર સતાવતો હતો. એથી રાજા ભદ્રશ્રવાની માફી માંગી અને તમામ ધન રાજકોષમાં, રાજખજાનામાં જમા કરાવી દીધું. આમ ગયેલું રાજપાટ અને ગુમાવેલું ધન રાજા ભદ્રશ્રવાને પાછું મળ્યું. સુરતચંદ્રિકા ફરીથી પહેલા જેવા ઠાઠમાઠથી રહેવા લાગી. આ તરફ સામબાલાને માતા પિતાની ચડતી કળાના સમાચાર મળતા તેને ઘણો આનંદ થયો અને મનોમન શ્રી લક્ષ્મીજીને પ્રાર્થના કરવા લાગી. સમય વીતતો ગયો એમ સુરતચંદ્રિકાની જાહો જલાલી વધતી ગઈ, સાથે સાથે એનું અભિમાન પણ વધવા લાગ્યું. હવે તેને દીકરી જમાઈની રિયાસત મામૂલી લાગવા લાગી. એક દિવસ સામબાલા માતા પિતાને મળવા આવી તેના રાજ્યમાં. પિતાને રાજકારભાર સંભાળવામાં દીકરીની સરભરા કરવાની ફુરસદ ન મળી. રાજા ભદ્રશ્રવાએ એક દાસી સાથે કહેવડાવ્યું કે રાણીને કહેજો કે સામબાલાની સારી રીતે ખાતરદારી કરે. સુરતચંદ્રિકાને હાંડામાંથી નીકળેલ કોલસા યાદ આવ્યા. તેનું મન ખાટું થઈ ગયું. તેણે દીકરી સાથે વાત કરવાનું પણ સારું સમજ્યું નહીં. સામબાલાને બોલાવી પણ નહીં. માતાનું આવું વર્તન જોઈને સામબાલાને ઘણી નવાઈ લાગી, પણ દીકરીએ મોટું મન રાખીને માતાને માફ કરી દીધા. તેણે પોતાના રાજમાં પાછા ફરતી વખતે થોડું મીઠું સાથે લઈ લીધું. ઘરે આવતા પતિએ સામબાલાને તેના પિયરના કુશળ મંગળ પૂછી વધુ જાણવા પ્રશ્ન કર્યો. તેથી સામબાલાએ કહ્યું, હે પતિદેવ, ધીરજ રાખો, હું અમૂલ્ય ચીજ લાવી છું. પહેલાં આપણે જમી લઈએ, પછી વાત કરીએ. પતિ પત્ની જમવા બેઠા. તે દિવસે બધી જ રસોઈ મીઠા વગરની બનાવવામાં આવી હતી, તેથી માલધરને ભોજન ફીકું લાગ્યું. પછી તેણે થાળીમાંના દાળ શાક વગેરેમાં થોડું થોડું મીઠું નાખ્યું એટલે તરત જ ભોજન સ્વાદિષ્ટ બની ગયું. સામબાલાએ કહ્યું, હે પતિદેવ, હું મારા પિયરથી સાર લાવી છું જે ભોજનને સ્વાદિષ્ટ કરે છે. ત્યારે માલધર આ સાંભળીને બોલ્યો કે હે પ્રિયે, મને સમજાયું નહીં કે તમે શું કહેવા માંગો છો. ત્યારે સામબાલા પતિને કહેવા લાગી, હે નાથ, ભોજનમાં મીઠું જરૂરી છે, એથી એમાં સ્વાદ આવે છે, પણ એ થોડું હોવું જોઈએ. જો વધારે પ્રમાણમાં મીઠું પડી જાય તો રસોઈ પણ બગડી જાય છે. એમ માવતરના ઘરે કામ પ્રસંગે જઈએ તો સારા લાગીએ. બીજું કદી નમક હરામ ન થવું. જેવું લૂણ ખાધું હોય એની ગમે તેવી ભૂલ થાય તો પણ ક્રોધ કરવો ન જોઈએ, માઠું લગાડવું જોઈએ નહીં. સામબાલાની ડહાપણ ભરેલી વાત સાંભળીને પતિ માલધર ટૂંકમાં બધું સમજી ગયા, પણ તેને સાસુ સસરા ઉપર ગુસ્સો ન આવ્યો કે ન મન દુઃખ થયું. શ્રી લક્ષ્મી વ્રત કરવાથી સામબાલાને સુખ, સામર્થ્ય, સમૃદ્ધિ મળી. સુરતચંદ્રિકાને ગુમાવેલું ધન અનેક ગણું થઈને મળ્યું, તેમજ તેની દાસીઓને પણ ધન ધાન્યની કોઈ કમી ન રહી. જેણે કર્યું માતા મહાલક્ષ્મીનું વ્રત. જે કોઈએ આ વ્રત કર્યું અથવા વ્રતની કથા વાંચી સાંભળી તેના ઉપર દેવી લક્ષ્મીજીની અસીમ કૃપા થાય છે અને બધા સુખ પ્રાપ્ત થાય છે. જેવા હે લક્ષ્મી દેવીજી, તમે સામબાલાને ફળ્યા. આ કથા વાંચનાર, સાંભળનાર, કહેનાર સૌને ફળજો. બોલો માતા મહાલક્ષ્મીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું માગસર માસના દરેક ગુરુવારે થતું લક્ષ્મીજીના વ્રતની વિધિ તથા માતા મહાલક્ષ્મીના વ્રતનું મહાત્મય અને કથા વાર્તા પણ સાંભળી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્નૈ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.